અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન વડોદરા દ્વારા મહારાષ્ટ્રીયન સમાજના યુવક યુવતીઓ માટે પ્રથમવાર નિઃશુલ્ક સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું. આગામી તારીખ ત્રેવીસ જાન્યુઆરીને વસંત પંચમીના રોજ સમૂહલગ્ન યોજાશે. અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન દ્વારા આગામી તારીખ ત્રેવીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસને વસંત પંચમીના શુભ દિને શહેરમાં પ્રથમવાર મહારાષ્ટ્રીયન સમાજના યુવક યુવતીઓના સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું. અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠનના અધ્યક્ષ વિજય જાધવની અધ્યક્ષતામાં આ પ્રથમ નિઃશુલ્ક સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શ્રી મહાડ પોલાદપુર તાલુકા મરાઠા સમાજના કોળીરામ પોતે પાટે અને સમાજના આગેવાનો, ઉદ્યોગપતિઓ અને સમાજસેવીઓના સાથ અને સહકાર સાથે સમાજની એકતા, સમાજ સેવાના ભાગરૂપે કાર્યક્રમ યોજાશે. સમૂહ લગ્નમાં નામ નોંધણી માટેની અંતિમ તારીખ એકત્રીસ ડિસેમ્બર છે. તારીખ ત્રેવીસ જાન્યુઆરીનો રોજ સાંજે ચાર કલાકે નવા યાર્ડ વિસ્તારમાં આવેલી શંકરવાડીથી સમાજ કલ્યાણ કેન્દ્ર, રેલવે કોલોની સુધી વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજે છ કલાકે ગણેશ પૂજન, સાત સાંજે છ વાગીને પચીસ મિનિટે વધુનું આગમન અને સાંજે સાતથી આઠ દરમિયાન મુખ્ય અતિથિઓનું સ્વાગત મનોગત, સાંજે સાત વાગીને ત્રીસ મિનિટે વરમાળા વિધિ યોજાશે અને રાત્રે આઠ કલાકે ભોજન સમારોહ, રાત્રે દસ વાગીને પંદર મિનિટથી અગિયાર વાગ્યા સુધીમાં વિદાય સમારોહ સાથે વિવાહ સંપન્ન થશે અને કાર્યક્રમમાં દંપતીને જીવન જરૂરિયાતની એટલે કે ઘરવખરીની તમામ સામગ્રી આપવામાં આવશે. જે દાતાઓ સ્વૈચ્છિક કન્યાદાનને લહણી સેવા આપવા ઈચ્છતા હોય તેઓ પણ અધ્યક્ષ વિજય જાધવનો સંપર્ક કરી શકે છે.
આયોજન એવું છે કે અમારા વિજયભાઈ જાદવ આજે અમારે બસો બાવન ગામ સમાજનો મોટો અહીંયા વસ્તી છે, એ વસ્તીના અંદર આજે વિના મૂલ્યે સમૂહ લગ્ન કરવું એટલે બહુ મોટી બહુ મોટી વાત છે અને એના માટે અમે પૂરા સમાજ તરફથી વિજયભાઈને અભિનંદન આપીએ છીએ. અને આવું દર વર્ષે થવું જોઈએ, કેમ કે અત્યારે મોંઘવારી, ખાવા પીવાના આ તે બધી બધી વસ્તુની મોંઘવારી થઈ ગઈ છે. તો જો વિનામૂલ્યે લગ્ન થતું હોય અને સમૂહ લગ્ન, અને આ અમારા સમાજ માટે આ બહુ અભિનંદનની વાત છે. એના એના કહીએ છીએ અમે તો વિજયભાઈને અમે અભિનંદન કહીએ છીએ કે આવું દર વર્ષે કરતા રહો, સમાજના બધો ફાળો મળતો રહેશે અને કપલ બી મળતા રહેશે.
જી વિજયભાઈ, શું આયોજન છે?
અ, આજની પ્રેસ કોન્ફરન્સ રાખવાનું સૌથી મુખ્ય કારણ કે અ, અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન વડોદરા વતી ગણેશજીના આશીર્વાદથી તેમજ પરમ પૂજ્ય ગુરુ દાદા મહારાજ મોરે એમના કૃપાશીર્વાદથી અને સમાજના શ્રી મહાડ તાલુકા મરાઠા સમાજના અમારા પ્રમુખ અ, કોંડીરામ પાર્ટે દાદા તેમજ સમાજના ખૂબ મોટા મોટા મુખ્ય આગેવાનો, અ, સમાજના ઉદ્યોગપતિઓ અને સૌના સાથ સહકારથી અ, અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન વતી તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ અ, વિનામૂલ્યે સમૂહલગ્નનું આયોજન કરેલું છે અને આ આયોજનની અંદર ઘણા એવા દીકરા દીકરીઓ પાર્ટિસિપેન્ટ પણ થયેલા છે. સૌથી મુદ્દાની વાત એ છે કે આ જે આયોજન છે અમને તો ક્યાંક એવું લાગે છે કે વડોદરા શહેરની અંદર મહારાષ્ટ્રીયન સમાજમાં પહેલીવાર વિનામૂલ્યે થઈ રહ્યું છે. કદાચ ખબર નહીં ભૂતકાળમાં કોઈ કર્યું છે, પણ અત્યાર સુધી જ્યાં સુધી અમને ખબર છે ત્યાં સુધી આ પહેલીવાર થઈ રહ્યું છે એવું થોડું લાગી રહ્યું છે. બીજી વાત કે આ આયોજનની અંદર જે પણ પાર્ટિસિપેન્ટ થયા છે એમને પર કપલ સો માણસનું જમણવારની વ્યવસ્થા કરવામાં આવશે. દીકરા દીકરીઓ માટે શેરવાની શાળું તેમજ જે પણ પાર્ટિસિપેન્ટ થયા છે એમને તિજોરી, બેટ અને ઘણી બધી એવી ઘરગથ્થુ વસ્તુઓ ભેટ થશે. ઘણા બધા જે સ્પોન્સર છે અમારા સંપર્કમાં છે. અને આ આયોજનની અંદર તમને ખાસ કહી દઉં કે સમાજનો ખૂબ મોટો ફાળો છે, કેમ કે જે પણ કાર્ય આપણે જ્યારે કરવા જતા હોય તો સહકાર નહીં વિના ઉદ્ધાર એ જે કહેવત છે, જે પ્રમાણે સમાજના મુખ્ય આગેવાનો, અત્યારે મેં તમને પહેલાં જ કીધું, અમારા કોંડીરામ દાદા છે, અમારા સુરેશભાઈ સાલેકર છે, એવા ઘણા એવા ઉદ્યોગપતિઓ કે જે ખરેખર આ કાર્યક્રમની અંદર સહભાગી થયા છે. અને સૌની એક ઈચ્છા છે, કેમ કે જે પ્રમાણે અત્યાર સુધી ઘણા એવા સમૂહ લગ્ન થયા છે, પણ આ સમૂહ લગ્ન આપણે વિનામૂલ્યે કરવા જઈ રહ્યા છે, એટલે ઘણા લોકો આપણને સારી રીતે સાથ સહકાર આપી રહ્યા છે. ટોટલ કાર્યક્રમ સાંજે ચારથી રાતના અગિયાર સુધીનું આયોજન છે. સાંજે ચાર વાગે વરઘોડો શ્રી મહાર પોલાદપુર તાલુકા મરાઠા સમાજના વાડીથી નીકળીને રેલવે કોલોનીમાં જશે. શુભ મુહૂર્ત સાંજના છ ચૌદ વાગ્યા છ વાગ્યાની ચૌદ મિનિટનો છે. વિદાય સમારંભ છે, એટલે ટોટલ કાર્યક્રમ પાંચ કલાકનો ટોટલ ઇવેન્ટ છે. પાંચ કલાકની અંદર સંપૂર્ણ કાર્યક્રમ વાઇન્ડઅપ થશે. સાથે સાથે આપના ચેનલના માધ્યમથી વડોદરા શહેરના તમામ નગરજનો કે ખરેખર જેમને આ કાર્યક્રમમાં જે ફૂલને ફૂલની પાંખડી અમને જે મદદ કરી છે એમનો દિલથી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આવનાર સમયની અંદર પણ કોઈ પણ દાનશૂરોને જો દાનપુણ્ય કરવું હશે, કહેવાય છે કે કન્યાદાન એ મહાદાન છે, જો કોઈની બી ઈચ્છા હોય તો એ અમારા કમિટીના જે પણ સભાસદો છે એમનો સંપર્ક કરે. અમે સોશિયલ મીડિયા પર મેસેજના માધ્યમથી મોબાઈલ નંબર પર અમે પોસ્ટ કરી રહ્યા છે, તો જે પણ કોઈ દાતાઓ ઈચ્છુક હોય એ દાનપુણ્ય કરી શકે છે. સાથે સાથે ફરી એકવાર આપ સૌને સમય કાઢીને અમારા આમંત્રણને માન આપીને આપણે હાજર રહ્યા છે બદલ સમગ્ર ટીમનો, મીડિયા ટીમનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું.
કેટલા કપલ આમાં જોડાશે લગ્ન?
અત્યારે સાત કપલનું રજિસ્ટ્રેશન છે, ત્રણથી ચાર જણ અત્યારે કોન્ટેક્ટમાં છે, કેમ કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર લાસ્ટ છે અને લાસ્ટ સુધી અમે થોડી રાહ પણ જોઈ રહ્યા છે, એટલે કોન્ટેક્ટમાં છે ને અત્યારે ટૂંક સમયની અંદર જે બી અપડેટ થશે તમને માહિતી મળી જ જશે અને સો માણસનું જમણવારની વ્યવસ્થા કરેલી છે.
ઉદ્દેશ શું?
હા, આનો એક ઉદ્દેશ એક જ છે કે જે પ્રમાણે અત્યારે જો કે મોંઘવારી વધતી જાય છે અને હું તો ખરેખર કહું છું કે સમાજની અંદર જ્યારે કોઈ પણ આવું કાર્ય થતું હોય તો ઘણા લોકોએ એકત્રિત થવું જ જોઈએ અત્યારે.
ઉદ્દેશ શું?
કેમ કે તમને જો કે અત્યારે સોનાનો ગોલ્ડનો ભાવ અત્યારે દોઢ લાખ જેવો અપગ્રેડ થઈ ગયો છે, ઠીક છે. અત્યારે એક સામાન્ય વ્યક્તિ નોકરી ધંધો કરીને આવી રીતે કોઈ લગ્ન કરવા જાય એટલે ઓછામાં ઓછી દસથી પંદર લાખ એનો ખર્ચો થાય. પછી ખબર પડી જો લોકો તો આવવાના છે, લોકો આવીને ખાઈને જવાના જ છે. જો તમારા જમણવાની અંદર જો મીઠું ઓછું પડ્યું તો અરે શું યાર મજા નહીં આવી. એટલે આપણે પણ આપણું જોવું જોઈએ. જ્યારે મોંઘવારી વધતી હોય અને જ્યારે આવું આયોજન ફ્રીમાં થતું હોય તો ખરેખર સમાજના લોકોએ પણ આની અંદર સાથ સહકાર આપવો જોઈએ અને સૌએ મદદ કરવું જોઈએ. અને હું તો ખરેખર કહું છું કે આવનારા સમયની અંદર જો આ વર્ષે આ જો વિનામૂલ્યે સમૂહ લગ્ન જો સક્સેસ થયું તો આ સંગઠન વતી પ્રતિવર્ષ ને સારા દિવસે આયોજન અમે કરીશું. અને ખરેખર મને ખાતરી છે કેમ કે જે પ્રમાણે અમે પહેલા વર્ષ જે કરી રહ્યા છે, પહેલા વર્ષની અંદર ઘણા બધા દાતાઓ અમારા સંપર્કમાં જે અમને સાથ સહકાર પણ આપી રહ્યા છે, તો હોઈ શકે આવનારા સમયની અંદર પણ આવી રીતે જો સહકાર મળ્યો તો આવનારા સમયની અંદર પણ આ વિનામૂલ્યે જે દર વર્ષેનું આયોજન થશે એ વાત નક્કી છે.
नमस्कार. बडोदा शहरातील सर्व माझ्या माता बहिणी, समाज बांधव यांना मी विजय जाधव नमस्कार करतो. आजची एक मीटिंग तसेच प्रेस कॉन्फरन्स ठेवण्याचं सगळ्यात महत्त्वाचं कारण, बडोदा शहरामध्ये अखिल महाराष्ट्र युवक संगठनद्वारे समस्त महाराष्ट्रीयन समाजातील युवक युवतींचा सामूहिक विवाह सोहळा या कार्यक्रमाचं आयोजन केलेलं आहे. परमपूज्य गुरु दादा महाराज मोरे तसेच श्री महाड कोल्हापूर तालुका मराठा समाज आमचे अध्यक्ष कोंडीराम दत्तात्रय पार्टे तसेच समाजातील मुख्य आगेवान तसेच अनेको दानशूर यांच्या सहकार्याने हा कार्यक्रम सामूहिक विवाह सोहळा मोफत आयोजन करण्यात आलेला आहे. संपूर्ण कार्यक्रम संध्याकाळी चार ते रात्री अकरा वाजेपर्यंत पूर्ण होईल. तसेच या कार्यक्रमामध्ये पर कपल प्रत्येक जोडप्याला शंभर कपल लोकांच्या जेवणाची व्यवस्था केलेली आहे. तसेच वर-वधू यांकरिता शेरवानी शाळू आणि प्रत्येक कपलला तिजोरी तसेच बेड आणि घरगुती अनेको वस्तू या कार्यक्रमाला भेट देणार आहेत. अनेको दाता आमच्या संपर्कमध्ये आहेत. तसेच या व्हिडिओच्या माध्यमातून जे पण दाता इच्छुक असतील या कन्यादानसाठी, दानशूरसाठी, तर आपण आमच्या संघटनेच्या प्रत्येक कार्यकर्त्यांचा संपर्क करा आणि या आपण सगळे एकत्रित होऊन हा सामूहिक विवाह सोहळा मोफत बडोदा शहरामध्ये पहिल्यांदाच आपण करत आहोत आणि आपल्या सर्वांच्या आशीर्वादाने, आपल्या सर्वांच्या सहकार्याने हा सामूहिक विवाह सोहळा आपण एकदम थाटामाटाने परिपूर्ण करू. या आपण सर्व एकत्रित होऊन हा सामूहिक विवाह सोहळा गणपतीच्या आशीर्वादाने पूर्ण करणार आहोत. तसेच पुन्हा एकदा मी बडोदा शहरातील सर्व माझ्या माता बहिणी, समाजबांधव समाज बांधव यांचा मनपूर्वक मी आभार व्यक्त करतो. आपल्या सर्वांच्या सहकार्याने हे नियोजन चांगल्या चांगल्या पद्धतीने परिपूर्ण होणार आहे. धन्यवाद.